તો કેમ છો મિત્રો બધા મિત્રો? જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો આપણે નિશાળથી વી આવ્યા ને સાડા પાંચ છ જેવું થઈ ગયું છે અને ભાઈબંધ પતંગ સગાવા મળ્યા જો, અને
ચારના કાપી નાખ્યા છે.
શાનના કાપી નાખ્યા. જો હજી એક આવે કરી નાખવી, જોઈએ કેમ થાય. હાલો વ્લોગમાં બન્યા રહ્યો કન્ટિન્યુ. હાલો ઢીલા ચડી જવાય ભાઈબંધ, ઢીલા નથી કાપવાનું.
એટલે કાપણ પણ નતા લાગ્યા.
હાલો
તબુકમાં દોરો એ
વ્યૂ જો કઈ ઘટે નહીં, નેક્સ્ટ લેવલ
નીચે
ઘટે. વાહ ભાઈ વાહ. હાલો ઢીલા મૂકી દો. હવે કાપી નાખી. તો જાય. વહી ગયો. હા મજા આવી ગઈ. હાલો બીજા કોઈ સગાવે છે એનું કાપી, પાંચ કાપી, પાંચ કાપી.
દાદા પડઘો સાફ કર્યો.
હાલો સામે વાળા સગાવે ભાઈની છે. જો અને એક જ પતંગ સગાવી, બીજા બધાની કાપી નાખી. જો તો મિત્રો અહીંયા સગાવે ભાઈબંધ અને આમાં પાછા સગાવા મળ્યા છે. પાછી ત્રણ ચાર પતંગ સગી ગઈ. અને હવે સનસેટ દી હાથમાં બોલે તો દી હાથમાં આવ્યો છે તો સગાવે. જો લે કાપી નાખ્યું. એટલે આ પહોંચે મને જ ખબર નહીં. જો આવડા એને કાપી નાખ્યું, સામે વાળા તો રાયડું નાખે
આટા નિયલની અંદર
કઈ ઘટે નહીં. ના જો આ વ્યૂ જો કઈ ઘટે નહીં. જો તમને બતાવું.
ઓલા બગીચા લી આવે ગયો.
રાયડું નાખે છે, નાખવા દે રાયડું. હવે જોયા સગાવે કોણ કાપે. એક એક પતંગ અહીંયા સગાઈ અને એક અહીંયા સગાઈ. હાલો એ ના એને કટા થઈ જાય. હા એ એ એ એ ઓ વહી ગયો. બે કાપ્યા હો ભાઈ, બાર ઘટે ને આમ તો મિત્રો ઉપર ઉપર બે કાપી નાખે એને. જાય છે ને ઘટે નહીં. હા અને તમને પાછો સબ બતાવી દો અહીંયા સબ આપણો. અને અહીંયા બતાવતી હોય તો મઢી હા, થોડી થોડી બતાવે હશે હશે. અને મિત્રો, હવે જો અહીંયા છે આપણે આઠ ધોરણ ભણ્યા એ નિશાળ, અને આ ગામનો નજારો તમને બતાવું. ઊભા રહ્યો.
ઓલે બોલે તો
ગામનો નજારો જો,
ઓલે બોલે તો
લીલું સમ, અને આ બાજુમાં નદી છે. બોલો, નદી જો, નદી છે. અને આ જો ગામનો નજારો, કઈ ઘટે નહીં, નેક્સ્ટ લેવલ. તો કેવું લાગ્યું તમ અમારું ગામ, કોમેન્ટમાં જણાવી દીજો. અને જો કેમ કરે તો હાલો, અહીંયા સડી ગયું કૂતરું અહીંયા. હટ હટ વાજી ગયું. તો જો આ પતંગ એક રહે છે, હવે એને ઉતારી લીધી. તો મિત્રો, ઓલા બીજી હોતને કાપી નાખી, એને કાપી ગઈ ત્રણ કે ચાર કાપી, ત્રણ કાપી નાખી.
ત્રણ
તો હજી હકલા નથી બે હતા, હવે ઉતારી લીધી. અને તમે જો વાતાવરણ સનસેટ થયો અને વાતાવરણ કઈ ઘટે નહીં એવું થઈ જાય ગામમાં, ગામડામાં. હા, આપણે ધાબા ઉપર જેવી જો ઘટે નહીં. અને હજી એક આમ પતંગ સગે આગી બતાવતી હોય તો નહીં બતાય,
એટલે પછી ગઈ.
પાછી સગાઈ નાખી મિત્રો. બહુ દાદા કાપી નાખ્યા એટલે હવે સગણા નહીં બે. ને જો એક અહીંયા આપણો બતાવી દેજો, રામાપીરનું મંદિર છે ગામમાં, ઘટે નહીં.
ત્યાં ચોકલેટ નું હોય ને તો આમ ખાય.
જો એ એમ કે ત્રણ કાપ્યા. જો હા,
આમાં ખાઈ દીધું ત્રણ
જો તો મિત્રો કેવો કેમ તમે કોમેન્ટમાં જરૂર બતાવી દેજો, મારા બ્લોગ ગમે છે કે તમે આને ક્યાંથી જોવો છો ને તે જરૂર કહી દેજો, અને બ્લોગ કેવા લાગે છે તે પણ જરૂર કહી દેજો. જો તો મિત્રો, ગામમાં પતંગો બહુ સગે અહીંયા પરોઠ, એટલે અમારું ગામ જે બહુ મોટું છે. આ તો જે વિસ્તાર કહેવાય, વિસ્તાર એટલે કંઈ ઘટે નહીં એવડો મોટો જબરો.
વિસ્તાર છે.
અને આપણું ગામ છે બહુ આગળ થોડું, તે બહુ મોટું ગામ છે અમારું ખંભાળા. અને અહીંયા સરકારી નિશાળ છે, અને આમ પાવર હાઉસ ને સબ છે. તો અને કોઈને કાપી નહીં તોય આ રાયડું નાખે એમના ખોટે ખોટે. હા જો, અને આ ભાઈબંધ ભાઈબંધ બધા બેસી ગયા. હા જો અંકુરભાઈ, મોજ બસ કરી અને પતંગ પતંગ આવીને નિશાળ આવીને પતંગ જ સગાવી નગરી. હમ બીજું કાંઈ નહીં, પતંગ જ સગાવે રાખવાની. જ્યાં સગાવે દી આથમી ગયો હાવ તોય જો. તો મિત્રો, હું આશા રાખું છું કે મારો વ્લોગ જરૂર ને જરૂર ગમ્યો જ હશે. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં બતાવી દેજો કેવો વ્લોગ લાગ્યો અને બેલ આઇકન જરૂર ને જરૂર ઓન કરી દેજો અને શેર પણ કરી દેજો, જેથી કરીને તમારા મિત્રો, ભાઈબંધ જે મારા વ્લોગ ગમે અને વ્લોગ જોઈ અને મજા માણે. તો જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. મળે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય માતાજી.
બસ બે વાર થઈ ગયું.